હેલો ખેડૂત મિત્રો બધાનું સ્વાગત છે ઓનલી મગફળીના ભાવ યુટ્યુબ ચેનલની અંદર તો ખેડૂત મિત્રો આજે ફરી પાછા આપણે નવા મગફળીના ભાવ તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસને શનિવારના રોજના સૌરાષ્ટ્ર માર્કેટિંગ યાર્ડના મગફળીના ભાવ લઈને આવી ગયા છીએ તો ખેડૂત મિત્રો તમારે આજના નવા મગફળીના ભાવ વિશે જાણવું હોય અને તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો તો ચાલો ખેડૂત મિત્રો આજના ભાવ વિશે આપણે જાણી લઈએ તો ખેડૂત મિત્રો જામનગરમાં અગિયારસો થી ત્રેવીસો પચાસની વચ્ચે થયા છે ગોંડલમાં એક થી ચૌદસો પચાસની વચ્ચે થયા છે મોરબીમાં એક હજારથી ની વચ્ચે થયા છે હળવદમાં એક હજાર થી ચૌદસો સિત્તેરની વચ્ચે થયા છે જુનાગઢમાં અગિયારસોથી એકવીસો પચાસની વચ્ચે થયા છે તળાજામાં અગિયારસોથી સોળસોની વચ્ચે થયા છે રાજકોટમાં અગિયારસો થી ચૌદસો સિત્તેરની વચ્ચે થયા છે બોટાદમાં અગિયારસો થી બારસો ની વચ્ચે થયા છે કોડીનારમાં બારસો થી બારસો ની વચ્ચે થયા છે ભાવનગરમાં એક હજાર એસી થી ચૌદસો ની વચ્ચે થયા છે અમરેલીમાં અગિયારસો થી તેરસો ની વચ્ચે થયા છે ધ્રોલમાં અગિયારસો ત્રીસ થી બારસો ની વચ્ચે થયા છે મહુવામાં એક થી બારસો સિત્તેરની વચ્ચે થયા છે જામજોધપુરમાં એક હજાર પચાસ થી તેરસો ની વચ્ચે થયા છે દર માં અગિયારસો થી તેરસો વીસ ની વચ્ચે થયા છે આમ ખંભાળીયા માં એક હજાર પચાસ થી બારસો ત્રીસ ની વચ્ચે થયા છે પોરબંદર નેવું ની વચ્ચે થયા છે સાવરકુંડલા માં બારસો થી સોળસો પચાસ ની વચ્ચે થયા છે જસદણ માં અગિયારસો નેવું થી ચૌદસો ની વચ્ચે થયા છે કાલાવડ માં અગિયારસો નેવું થી તેરસો પચાસ ની વચ્ચે થયા છે વાંકાનેર માં અગિયારસો પચાસ થી ચૌદસો સાહીઠ ની વચ્ચે થયા છે જેતપુરમાં એક હજાર થી પંદરસો ની વચ્ચે થયા છે વેરાવળમાં 1200 થી 1500 ની વચ્ચે થયા છે બાબરામાં બારસો 1230 થી તેરસો ની વચ્ચે થયા છે માં 1100 થી તેરસો ની વચ્ચે થયા છે